તો મિત્રો હવે જવાનું છે આપણે ગાર્ડનમાં. હે
અમને મંદિર તરફથી પણ પેંડા આપવામાં આવેલા છે.
હા, મંદિર
તો જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ હશો, કારણ કે આવી ગયો છું તમારા માટે આજે એક સરસ મજાનો નવો વ્લોગ લઈને. નોંધાનો સમય થઈ ગયો છે. હું છે ધ્રુવભાઈ, કેમ છે?
સારું, મજામાં.
જો અમારે સંજયભાઈ.
ધ્રુવ અમારે અમારા ભત્રીજો છે ભાઈ ધ્રુવ, એને અમારે યાર બડા ગણેશ આવું છે.
હા,
મને કે બડા ગણેશ આવું, તો મેં કીધું જઈએ આપણે. અને અમારી બીજી ટીમ છે એ અત્યારે હાલીને નીકળી ગઈ છે બડા ગણેશ જવા માટે. અમે ત્રણ બાઇક લઈને જવાના છે મિત્રો. તો કન્ટિન્યુ વ્લોગમાં બનેલા રહે તો બહુ મજા આવશે.
ધીમે ધીમે ભાઈ દાદરા ઉતરીએ અને એ લોકો તો અત્યારે ત્યાં આગળ પૂગી જાય છે. હવે આપણે જવાની શરૂઆત કરીએ. હું છે ધ્રુવભાઈ, જવું છે ને? જો અમારી પાછળ ધ્રુવભાઈ દાદરા ઉતરે છે અત્યારે. તો મિત્રો તમારે બડા ગણેશ જવું હોય તો તમારે માનગઢ ચોકથી છે ને સીધું જવાનું રહેશે. તો આપણે સીધું અહીંથી જવાનું છે સીધે સીધું. તો મિત્રો આ જે છે એ રામનગર ચોકડી છે. આ તમને દેખાય છે રામનગર ચોકડી ને અહીંથી જવાનું છે આપણે કતારગામ સાઈડ, એટલે આપણે આ બાજુ જવાનું રહેશે.
Five four three two one go.
તો મિત્રો હવે જવાનું છે આપણે ગાર્ડનમાં. તો કાંઈ નહીં, તમે કન્ટિન્યુ વ્લોગમાં બનેલા રહ્યો અને અંદરથી હું તમને વ્યૂ બતાવવાનો છું ગાર્ડનનો. તો મિત્રો આ ગાર્ડનની વચ્ચે છે સરસ મજાનું તળાવ અને એની ફરતી કોરસે સરસ મજાનો રસ્તો, અને અહીંયા મિત્રો વૃક્ષોને એવો છાંયડો પણ છે, કઈ નેક્સ્ટ લેવલનો છે, બહુ સરસ મજાનું છે. આ બાજુ જે તળાવ છે ને બહુ મસ્તનું છે, કાંઈ ઘટે નહીં. જો મિત્રો બાળકોને કસરત કરાય એવા સરસ મજાના સાધનો પણ ગોઠવવામાં આવ્યા છે. જો
તો મિત્રો, હું અત્યારે પહેલી વાર આવ્યો છું ગાર્ડનમાં, તો તમે પણ જો વિશ્વાસ હોય તો તમારા ફેમિલી સાથે પણ તમે આવી શકો છો. એટલો મજાનો આનંદ આવે છે, આનંદ જ આવે, આનંદ પાણીના જળજરિયાને.
કેવું લાગ્યું ગાર્ડન? હે હે કાંઈ ઘટે નહીં એવી ભાઈ, આને મજા આવી ગઈ.
હમ હા, ઘટે ને.
કેમ કે આ પહેલી વાર આવ્યો છે ગાર્ડનમાં, કેમ કે આને જોયું નહોતું. એટલે મેં કીધું આપણે હજી બડા ગણેશ અહીંયા મંદિર ખુલવાનો ટાઈમ પાંચ વાગ્યાનો છે, તો હજી આપણે સાડા ચાર જ વાગ્યા, તો હાલો થોડીક વાર ગાર્ડનમાં આટો મારી લઈને તમને ગાર્ડન બતાવી દઈએ.
હમ
તો અમે ધ્રુવભાઈને ગાર્ડન બતાવ્યું, બહુ મજા આવી ગઈ મિત્રો એને.
હમ
તો તમે પણ આવજો તમારા ફેમિલી સાથે, બહુ મસ્ત મજાનું ગાર્ડન છે.
જય.
તો મિત્રો જો આ ગાર્ડનમાં નાની એવી સોપાટી પણ છે બાળકોને રમવા માટેની, હિંચકા ખાવા માટેની લસરપટ્ટી છે અને આવી કંઈક સરસ મજાની જગ્યા છે મિત્રો. અહીંયા જો બાળકો લસરપટ્ટી ખાય છે અને હિંચકા પણ ખાય છે. તો આવું કંઈક સરસ મજાનું બાળકો માટેનું પણ અહીંયા રાખવામાં આવ્યું છે. જો મિત્રો જો આમ કંઈક લહરપટ્ટી ખવાય.
મિત્રો જો અહીં રેલગાડી પણ છે. વાહ ભાઈ ભાઈ,
હવે મિત્રો આજે તળાવની વચ્ચે જે ટાપુ બનાવવામાં આવ્યો છે, આપણે ત્યાં જવાનું છે. જો આ ટાપુ છે ને ત્યાં સામેનો દેખાય, આપણે અંદરથી જો કે આવી રીતનું છે ભાઈ, કઈ ઘટે નહીં એવું. હે
આમાં માછલા તો જોવો તમે, ઓહો હો હો. જો મિત્રો આમાં માછલા પણ જોવા મળ્યા.
ઓ હે માછલા અહીંયા હામાં તરે જોવો તો ખરી.
કાચબો
કછુઆ કછુઆ देखो भैया, कछुआ कछुआ ઝૂમ કરકે દિખા દો.
એટલે એ
હા સભી દેખ લો કછુઆ.
હા લે વહાં પે દેખો કછુઆ. હે આમાં ભાઈ બધી વસ્તુ છે ને. ગોલ્ડ ફિશ આમ જો ગોલ્ડ ટાઈપનું છે.
વાહ ભાઈ વાહ, ગોલ્ડ હો ભાઈ.
જો આ માછલું કેવું છે જો તમને બતાવું. જો જો એક અહીંયા હે. તો મિત્રો આપણને અહીંયા આપણા સબસ્ક્રાઈબર પણ મળી ગયા છે. તમે જોવો આમ ફોટો પડાવવા માટે લાઈનમાં ઊભી ગયા છે. હું કેવું બનાસકાંઠા જીજે આઠ ચેનલ ને શું કરવાનું છે?
જીજે આઠ હો ભાઈ, બનાસકાંઠા.
હા એમ, હા ભાઈ વાહ. જો આમ જો આકલો પડકારો મોળો ન હોય ઓ ભાઈ, કાંઈ ઘટે નહીં ઓ ભાઈ. વાહ ભાઈ, હા મોજ. હા જો આ સર્કલ છે અહીંયા, તમે આમ જોવો બધા જ્યાં જોવો અહીંયા બધા ફોટોગ્રાફી ચાલી રહી છે, કારણ કે લોકેશન જ એવું બધું છે.
ઓકે એક નંબર છે. પછી ક્યાં વાત
અને અત્યારે વેધર પણ બહુ મસ્ત મજાનું થઈ ગયું છે. વાદળા જો જબરજસ્ત થઈ ગયા છે, કઈ ઘટે નહીં એવા, મજા જ આવ્યા.
મિત્રો, અત્યારે વરસાદ આવી ગયો તો હવે અમે અત્યારે બજાર ઊભા રહી ગયા છીએ.
આપણે ઉભા રહી ગયા ને બધા ઉભા રહી ગયા.
હા, બધાય ગાડીમાં
આમ જો ગાર્ડનમાં બતાવતો જા,
હમણાં થોડી વાર
બધા ઊભા રહી ગયા.
તું નથી બતાવતો આમ.
હમણાં થોડી વાર પહેલા છે ને અહીંયા વચમાં ઊભાની જગ્યા નથી, અત્યારે જો બધા સાઈડમાં હકેલાઈ ગયા છે. કાંઈ નહીં, તમે કન્ટિન્યુ લોકમાં બનેલા રહ્યો ને. હાલ સીધું આપણે જવાનું છે બડા ગણેશ. મિત્રો જો રસ્તામાં મોટી જબર બિલ્ડિંગ આવે ને ત્યાંથી આપણે જમણી સાઈડ વળી જવાનું. આજે જોડીઓનો શોરૂમ છે ને એની પાસેથી જ આ રસ્તો જાય છે સીધે સીધો. બૂટ ચપ્પલ મિત્રો અહીંયા ઉતારવાના રહેશે, તમે આવો. ચાલો તો અંદર.
વક્રતુંડ મહાકાર્ય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. તો મિત્રો જો આ મકાનમાં સરસ મજાની બડા ગણેશ કહેવામાં આવે છે, એ બહુ મોટી વિશાળ કાંઈ મૂર્તિ છે ગણપતિ દાદાની. મેં જે મેં તમને દર્શન કરાવ્યા છે, તો કોમેન્ટમાં બધા જય ગણપતિ બાપા લખી નાખજો. ને આ જે જગ્યા છે જે બડા ગણેશ તરીકે ઓળખવામાં આવે છે,
કતારગામ વિસ્તારમાં આવેલી છે.
આવી કંઈક સરસ મજાનું છે.
અને મિત્રો આ જગ્યા જે છે એ કતારગામ વિસ્તારમાં આવેલી છે.
તો મિત્રો આવી રીતની કંઈક પ્રસાદી છે, પેંડાની રેવડી ગોળી છે, સિંગ છે. વાહ ભાઈ વાહ.
મિત્રો ગણપતિ બાપાની પ્રસાદી આવી ગઈ, લાડુ હો મોદક.
કેવી મસ્ત પ્રસાદી છે, લસણિયા લાડુ કહેવાય.
વાહ ભાઈ વાહ, જય ગણપતિ બાપા.
અમે લોકો અમે લોકોએ મિત્રો આવીને દર્શન કરી લીધા, પણ મારા મમ્મીને જે હાલીને આવે છે એ હજી પહોંચ્યા નથી, રસ્તામાં છે.
તો અમે જો આ પ્રસાદી લીધી મિત્રો.
મસ્ત મજાની એવી પ્રસાદી મળી છે.
મિત્રો જોવા મંદિરની સાઈડમાં બધા લોકોએ સિક્કા ચોંટાડેલા છે. એમાં ધ્રુવભાઈ હમણાં ચોંટાડ છે, કેમ થાય જોવાનું છે. કા રહેવા દે નહીં, આને પડી જાય, છોટતોય નથી. બીજાના પાડી રહેવા દે આમ હરખત.
ચોટી જો.
એટલે વાહ, એ આપણે ચોંટાડીએ જો કદાચ ચોટી જાય તો. ચોટી ગઈ, ચોટી ગયો ભાઈ આપણો સિક્કો ચોટી ગયો. તો તારે ચોટી ગયો
હા, ચોટી જાય. બીજાને બે પાડ્યા પછી ચોટી ગયો.
એવું છે. જો મિત્રો આવી રીતે કે કાંઈ સિક્કા ચોંટાડવામાં આવે છે. બે ત્રણ વાર પડ્યો પણ ચોટી તો ગયો છે ને આ બધા પૂગી ગયા જો અત્યારે હાલીને.
ત્યાં હો ભાઈ દર્શન કરવા ગણપતિ બાપાના.
ખરેખર આ લોકોએ યાત્રા કરી હો ભાઈ.
હા, હાલીને યાત્રા કરી, હાલીને આવ્યા.
હે
હા ભાઈ.
મજા આવી ગઈ છે ને હાલીને?
હા, હાલીને જ આવ્યા. અંબાજી આ માતાજી મંદિરે ગયા, ઉમિયાધામ ગયા અને પછી ગણપતિ બાપા.
તો તમે ઝાઝા દર્શન કરી લીધા. હું
અને ગણપતિ બાપા છે ને ભાઈ દરેકની મનોકામના પૂરી કરે છે. અને આ મંદિર જે છે તે સાઠ વર્ષ મિત્રો જૂનું છે, બહુ ઐતિહાસિક અને પૌરાણિક મંદિર છે અને દરેકની મનોકામના પૂર્ણ થાય છે મિત્રો. શ્રદ્ધાળુઓની દરેકની શ્રદ્ધા રાખી વિશ્વાસ રાખીને આવે છે અને દરેકની મનોકામના દરેકના કાર્ય થાય છે મિત્રો. જય ગણપતિ બાપા. મિત્રો શ્રીફળ વધારવા માટે બાર વધારવાનું રહે,
હા, એ તો કરીએ એ નહીં લખવું.
સાથીઓ કરવાનું એમને.
હમ હાસ્યો કરવાનું હોય.
વાહ ભાઈ વાહ,
કિરણ મીઠું કિરણ એ
સાથીઓ કરવાથી મિત્રો દરેક મનોકામના પૂરી થાય છે.
પૂરી થાય.
વાહ, તમે જો આ પતરાનો જે શેડ છે એમાં નીકળા સાથિયા છે. ઓહો હો, જય ગજાનંદ દેવા, જય ગણપતિ બાપા, જય હો ગણપતિ બાપા.
જો બહાર અહીં બધું મળે ને જો અત્યારે બધી ટ્રાફિક પણ બહુ થઈ ગઈ છે.
ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો મિત્રો.
અને
અત્યારે
વાહ ભાઈ વાહ.
મિત્રો, આ મંદિર બહુ ઐતિહાસિક છે, બહુ જૂનું છે અને બહુ મસ્ત મજાનું મંદિર છે. અહીંયા આવજો અને દર્શન કરજો અને દરેકની મનોકામના પૂરી થાય છે ભાઈ.
અમને મંદિર તરફથી પણ પેંડા આપવામાં આવેલા છે.
આ મંદિર મંદિરેથી મિત્રો જો સરસ મજાની ગણપતિ બાપાની વિઘ્ન હર્તાની સરસ મજાની પ્રસાદી છે. તો જો આપણે મંદિરેથી પ્રસાદી મસ્ત મજાની લીધી છે.
હમ.
તો કાંઈ નહીં મિત્રો, બસ આજ માટે એટલું જ હતું. તમને મારો આજનો વ્લોગ ગમે
સુરતમાં રહેતા તમામ લોકોને.
તો લાઈક, કોમેન્ટ અને શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમે સુરતમાં રહેતા હોય તો એક એકવાર ખાલી આ મંદિરે આવી અને વિઝિટ લેજો. બહુ સરસ મજાનું મંદિર છે જે બડા ગણેશનું છે, જે કતારગામમાં આવે છે. મેં તમને વ્લોગમાં બતાવ્યું છે. તો કાંઈ નહીં મિત્રો, બસ આજ માટે એટલું જ છે. તમને મારો આજનો વ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં જય બડા ગણેશ લખી નાખજો.